તો એને પૈસા હાલે રો કેટલા હાલ્યા? બે.
બીજા બાદ બીજા બાબુ ના ના તો બાબુ ના બાબુ ના હજુ એક આલો.
અને આ બંકો શું કરે રો? હા, પતંગ ચડાવે ને?
હજુ એક આલો.
હા, પતંગ ચડાવે ને કે છે? ચમ પવન નહીં?
હાલો હાલો.
હા, કિસીને પતંગ ચડાતું નહીં આજ, પવન નહીં.
આલુ.
અને સાન બંકો થાય રહ્યો.
થોડીક તો આલ. હજુ આલ. તાર નામ શું? તાર નામ શું? તાર નામ શું? ઓય, તાર નામ શું? હા, શાન બંકા. અળકે એ બંકા. ઓય.
હે બહુ આપણે ટ્રેક્ટર બબુ લેવા આવ્યા ને? હા, આખલો આવ્યો ચમણા જો. હમ નહીં વાખો તો આપણે ટ્રેક્ટર લઈ જવાનું. હડો હડો, ટ્રેક્ટર ચાલુ કરવાનું. કાકાના હાથ થાય કાકા કે આપણે ટ્રેક્ટર કાઢવાનું છે. હા, અને પેલે બોરો સડાવવાનો હુચેલનો. હમ જો આ બધું ભરેલું છે ને, આપણે લઈને જવાનું છે. હો તારા બુ હે? હે.
એટલે હવે દોવાનું ચાલુ કર. હું પાડો છોડ. પાડો આ બાજુ મમ્મી. હા, પાડો છોડે પર મમ્મી, તમે ડોલ લેતા આવજો. કેટલા બોરા લાયા ઠાકોર? કેટલા બોરા લાયા?
નવ
સો સાત નવ
નવ બોરા લાયા.
દસ. ચલ સાફ કરો પરો, પસ મેલો પરો. હે, આપણે જેટલા બોરા આવે ઢાબામાં કેટલા બોરા પડ્યા? કેટલા પડ્યા? ત્રણ ચાર એટલા વળી નાખતા હતી તો આટલા ચાલે. નવ હાર્યા છે ને ચાર પછી રહ્યા. છૂટું તો ઉંદરડે તોડી નાખ્યું તે. એટલે હવે કેટલા પહેલી શરૂઆત કરી છે આ તો કેટલા વાગ્યા? સો વાગવા આવ્યા. આ દૂર ઉતરાવાનું ઉતરાવા મોડું થઈ ગયું. પાડો તો આવે દરા.
એ દવાનું ચાલુ કરી એમ ને? શું આ તો આટલું વાળું કરી?
હાથમાં લઈને આયા છો.
એવું હતું.
તો હાથમાં દાડા હાથમાં લઈને આવો તો આ બે તાસી રહ્યો તમે હવે છે કે તે
અમાર તો અમાર તો કોમ એવું હોય એટલે શું કરવાનું? બ
એને તો કોઈ બાજુ ખાતા
આ આ એ પૂંછડું છોડે તારા જેવી કલસણી છે.
બબર બદલાવા દે.
એવું છે. મમ્મી બે કલસણી ભેગી છે હતી.
પહેરી ને એની બાબડી ખબર હતી કે આ ધણિયાણી એવી છે ને એટલે હું એવી આમ.
હા, પૂંછડું છોડ્યા વગર ના ચાલે એમ ને.
બસ વાળા પેલી બસ વાળા પેલી પેલી.